Akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ભારત મંડપમ ખાતે જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ત્રણ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આજે ગુજરાતના ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. ભારતની આરતીએ પેરુમાં ચાલી રહેલી વિશ્વ અંડર વીસ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં મહિલાઓની દસ હજાર મીટર વોક સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો. અને પેરિસમાં પેરાલિમ્પિક ગેમ્સમાં ભારતે ગઈકાલે એક સુવર્ણ અને બે કાંસ્ય સહિત ત્રણ ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં જિલ્લા સ્તરના ન્યાયિક અધિકારીઓની બે દિવસીય રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી સર્વોચ્ચ અદાલતની સ્થાપનાના પંચોતેર વર્ષની સ્મૃતિમાં ટપાલ ટિકિટ અને સિક્કાનું વિમોચન પણ કરશે. નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે સર્વોચ્ચ અદાલત દ્વારા આયોજિત બે દિવસીય સંમેલનમાં માળખાકીય સુવિધા, સમાવેશી અદાલત રૂમ, ન્યાયિક સુરક્ષા, કેસ સંચાલન અને તાલીમ સહિતના જિલ્લા ન્યાયતંત્રના મુદ્દાઓ પર પાંચ સત્રો હશે. ભારતના મુખ્ય ન્યાયાધીશ ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડ, કેન્દ્રીય કાયદા અને ન્યાયમંત્રી અર્જુનરામ મેઘવાલ અને એટર્ની જનરલ પણ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ત્રણ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે. મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના દ્રષ્ટિકોણને પરિપૂર્ણ કરતી આ અત્યાધુનિક વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો મેરઠ લખનૌ, મદુરાઈ બેંગલુરુ અને ચેન્નાઈ નાગરકોઇલ એમ ત્રણ રૂટ પર દોડશે, જેનાથી ઉત્તરપ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટકના લોકોને હાઈસ્પીડના વિશ્વસ્તરીય માધ્યમોની સુવિધા મળશે. આ ટ્રેનોથી પ્રવાસીઓ, વ્યાવસાયિકો, ધંધાદારીઓ અને વિદ્યાર્થીઓની જરૂરિયાતોને પૂરી કરવા માટે રેલવે સેવાના નવા ધોરણની શરૂઆત થશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે મેરઠ અને લખનૌ વચ્ચેની વંદે ભારત એક્સપ્રેસમાં આઠ કોચ હશે અને મુસાફરીમાં લગભગ સાત કલાક પંદર મિનિટનો સમય લાગશે. દરમિયાન ચેન્નાઈના અમારા સંવાદદાતાએ જણાવ્યું કે ચેન્નાઈ એગમોર અને નાગરકોઇલ વચ્ચે વંદે ભારત એક્સપ્રેસના સંચાલનથી ત્રિચી, મદુરાઈ, ડિંડીગુલ અને તિરુનેલવેલી સહિતના મુખ્ય ઔદ્યોગિક, વેપાર અને પ્રવાસન કેન્દ્રો વચ્ચે સંપર્ક વધશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આજે ગુજરાતના ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. મહાત્મા મંદિરમાં યોજાનારા આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ કરાશે અને વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાશે.
પોષણ માસ અંતર્ગત દેશભરમાં પોષણ આધારિત વિવિધ થીમ પર અનેકવિધ કાર્યક્રમો યોજાશે. ઉલ્લેખનીય છે કે સ્વસ્થ ભારતના નિર્માણની દિશામાં દેશની મહિલાઓ અને બાળકોમાં પોષણને સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર સત્તર અઢારથી પોષણ રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી narendra modi આ મંગળવારે બ્રુનેઈ અને સિંગાપોરની ત્રણ દિવસની મુલાકાતે જશે. ગઈકાલે મીડિયાને માહિતી આપતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે બ્રુનેઈના સુલતાન હાજી હસનલ બોલકિયાના આમંત્રણ પર પ્રધાનમંત્રી ત્રીજી સપ્ટેમ્બરે બ્રુનેઈ દારુસલામની મુલાકાત લેશે. શ્રી જયસ્વાલે કહ્યું કે ભારતીય પ્રધાનમંત્રી દ્વારા તે દેશની આ પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત હશે. પ્રવક્તાએ કહ્યું કે પ્રધાનમંત્રીની આ મુલાકાત ભારત અને બ્રુનેઈ વચ્ચે રાજદ્વારી સંબંધોની સ્થાપનાની ચાલીસમી વર્ષગાંઠના અવસર પર થઈ રહી છે. શ્રી જયસ્વાલે કહ્યું કે શ્રી મોદી મુલાકાતના બીજા તબક્કામાં સિંગાપોરના પ્રધાનમંત્રી લોરેન્સ વોંગના આમંત્રણ પર બુધવારે સિંગાપોર પહોંચશે. દરમિયાન વિદેશ મંત્રાલયે બાંગ્લાદેશમાં પૂરની સ્થિતિ અંગેના મીડિયા અહેવાલને ફગાવી દીધો હતો, જેમાં ભારતને તેના માટે જવાબદાર ઠેરવવામાં આવ્યું છે. એક પ્રશ્નના જવાબમાં પ્રવક્તાએ તેને અસત્ય ગણાવ્યું અને કહ્યું કે વિદેશ મંત્રાલય દ્વારા આ અંગે કાર્યવાહી કરવામાં આવી ચૂકી છે. તો યુક્રેન અંગેના એક પ્રશ્નના જવાબમાં શ્રી જયસ્વાલે કહ્યું કે જ્યાં સુધી ભારતનો સંબંધ છે ત્યાં સુધી નવી દિલ્હીને કીવ સાથે દ્વિપક્ષીય ચર્ચાઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તાજેતરની ઉચ્ચસ્તરીય મુલાકાતનો સમાવેશ થાય છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભારતની આરતીએ પેરુની રાજધાની લીમામાં વિશ્વ અંડર વીસ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં મહિલાઓની દસ હજાર મીટર વોક સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આરતી ચુમ્માલીસ મિનિટ ઓગણચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ સેકન્ડના સમય સાથે ત્રીજા ક્રમે રહી હતી. આરતીએ તેનો અગાઉનો સુડતાલીસ મિનિટ એકવીસ પોઈન્ટ ચાર સેકન્ડનો રાષ્ટ્રીય રેકોર્ડ તોડ્યો હતો. ચીનની ઝુઓમા બાઇમાએ સુવર્ણ અને મેઇલિંગ ચેને રજત ચંદ્રક જીત્યો હતો. પેરાલિમ્પિકમાં ગઈકાલે ભારતીય નિશાનેબાજોએ શૂટિંગમાં ત્રણ મેડલ જીતી પ્રત્યેક દેશવાસીઓને ગૌરવની અનુભૂતિ કરાવી હતી, જેમાં અવની લાખેરાના દસ મીટર એર રાઇફલમાં સુવર્ણચંદ્રક, મનીષ નરવાલ રજત ચંદ્રક અને મોના અગ્રવાલના કાંસ્ય ચંદ્રકનો સમાવેશ થાય છે. દરમિયાન પેરાલિમ્પિક ગેમ્સમાં આજે ત્રીજા દિવસે ભારત નિશાનેબાજી સ્પર્ધામાં ચંદ્રક મેળવશે તેવી આશા છે. નિશાનેબાજીમાં સ્વરૂપ મહાવીર ઉન્હાલકર પુરુષોની દસ metre air rifle standing S H વનના qualification રાઉન્ડમાં ભાગ લેશે.
જ્યારે રૂબીના ફ્રાન્સિસ આજે બપોરે મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ એસએચ એકમાં ક્વોલિફિકેશનમાં રમશે. તેમજ ભાલાફેંકમાં પરવીન કુમાર આજે રાત્રે એફ સત્તાવન ફાઇનલ ઇવેન્ટમાં પોડિયમ ફિનિશિંગ મેળવવા પર નજર રાખશે. હવામાન વિભાગે વાવાઝોડું અસના આગામી ચોવીસ કલાક દરમિયાન ઉત્તર પશ્ચિમી અરબી સમુદ્રમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે, જેના કારણે છેલ્લા ચોવીસ કલાકથી ગુજરાતના કચ્છ વિસ્તારમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. દરમિયાન હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, વિદર્ભ અને તેલંગાણામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ કરી છે. આગામી બે દિવસ દરમિયાન પૂર્વોત્તર ભારત, પશ્ચિમ બંગાળના ઉપ હિમાલયીય ક્ષેત્ર અને આંદામાન નિકોબાર ટાપુઓમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કોકણ, ગોવા, કેરળ, દક્ષિણ અને મધ્ય ભારતમાં તટીય કર્ણાટકની સાથે તમિલનાડુ, પુડુચેરી, લક્ષદ્વીપ અને મધ્ય મહારાષ્ટ્રમાં આગામી છ દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી, ઉત્તરપ્રદેશ, હરિયાણા, પંજાબ અને પશ્ચિમ રાજસ્થાનમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજથી ઉત્તરાખંડની બે દિવસીય મુલાકાતે છે. તેમની મુલાકાત દરમિયાન શ્રી ધનખડ દહેરાદૂનમાં સીએસઆઈઆર ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેટ્રોલિયમમાં વૈજ્ઞાનિકો, ફેકલ્ટી સભ્યો અને વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરશે. તેઓ દહેરાદૂનમાં રાષ્ટ્રીય ભારતીય સૈન્ય કોલેજ તેમજ એઆઈઆઈએમએસ ઋષિકેશની પણ મુલાકાત લેશે, જ્યાં તેઓ સંસ્થાના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સ સાથે વાર્તાલાપ પણ કરશે. હવે આજના અખબારોના મુખ્ય સમાચારો સાથે મારા સહયોગી પ્રવેશ આડેચિયા.
પેરાલિમ્પિક્સ રમતમાં ભારતને સુવર્ણ ચંદ્રક મળ્યો તે સમાચાર મોટાભાગના અખબારોએ પહેલા પાના પર લીધા છે. નવગુજરાત સમય લખે છે, પેરિસ પેરા ગેમ્સમાં શૂટર અવનીએ પ્રથમ ગોલ્ડ મેડલ અપાવ્યો. રાજસ્થાન પત્રિકા મુખ્ય હેડલાઇનમાં કહે છે, અવનીને જીતા ગોલ્ડ, પ્રીતિને દૌડ મેં દિલાયા દેશ કો પહેલા મેડલ. નવગુજરાત સમયની હેડલાઇનમાં જણાવાયું છે કે કચ્છ પરનો ખતરો ટળ્યો, અસના વાવાઝોડું ઓમાન ભણી ફંટાયું. ગુજરાત સમાચાર લખે છે, બેરોજગારી ઘટ્યાના દાવા પોકળ, યુપીમાં સાહીઠ હજાર કોન્સ્ટેબલ માટે અડતાલીસ લાખ અરજી. સ્ત્રીધન પર ફક્ત મહિલાનો અધિકાર, સુપ્રીમ કોર્ટની આ ટિપ્પણીના સમાચારને ફૂલછાબે મુખ્ય હેડલાઇનમાં લીધા છે. દિવ્ય ભાસ્કર લખે છે, તેતાલીસ લાખ બાળકોના મધ્યાહન ભોજનમાંથી નાસ્તો ગાયબ. સંદેશ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવેદનને ટાંકીને લખે છે, શિવાજી આરાધ્યદેવ, માથું ઝુકાવી માફી માંગુ છું. સંદેશ લખે છે, સુપ્રીમ કોર્ટમાં અધધ ત્યાસી હજાર કેસ પેન્ડિંગ અને પાકિસ્તાન સાથે વાટાઘાટનો યુગ સમાપ્ત. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરના આ નિવેદનના સમાચારને ફૂલછાબે પહેલા પાના પર લીધા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ભારત મંડપમ ખાતે જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ત્રણ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આજે ગુજરાતના ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.